જય જવાન જય કિસાન મિત્રો. હાલો વાડીએ bapora કરવા, બીજું શું છે? બટેટાનું શાક છે, મસ્ત મજાનું બનાવ્યું છે ઘરવાડીએ. આ ડુંગળી છે, છાશમાં કાંઈ ઘટે નહીં એવી રગડાવાળી છાશ છે આપણે. આ એક સીતાફળ જડ્યું છે એટલે એનો એ જેમાં પછી એ તો થશે. અને આ બાજરાનો રોટલો, તમે જે પીઝા ખાવ છો પણ અમે આ બાજરાનો રોટલામાં સંતોષ માનીએ છીએ. પણ અહીંયા જેવી મજા છે ને એવી કાંઈ ઘટે નહીં હો મારા વાલા. અને જો અહીંયા પાણી ચાલુ છે, કાયદેસર કપાસમાં પાણી ચાલુ. આ કપાસ છે આપણો, ડુંગળી ઓલી બાજુ છે. પણ આ અત્યારે લગભગ 1 વાગ્યા છે, 1 માથે 5-10 મિનિટ થઈ છે અને જમવાની મજા છે. હા, આ સ્વર્ગ કરતાંય વિશેષ છે અહીંયા જે આ જીવન છે એ. ભલે તમે સિટીમાં રહીને પૈસે ટકે જી કમાતા હોય એ કોઈ અફસોસ નથી, તમે હોટલમાં જાઓ પણ એની મજા નથી, પણ જેવી મજા અહીંયા વાડીએ આવે ને એવી ક્યાંય મજા છે નહીં. બાકી તમારું શું કહેવું છે જરા કોમેન્ટ કરજો, અને એક ખેડૂતપુત્ર હોય તો જરાક સબસ્ક્રાઈબ કરી લેજો અને થોડુંક લાઈક શેર કરજો, મજા આવશે આપણા બ્લોગમાં. બાકી શું કહેવું તમારું? જો આ એક ખેડૂતપુત્રની મજા છે, બાકી તમને સારું લાગે ન લાગે એ એક અલગ વાત છે. ભલે તમે લોકો સિટીમાં રહ્યો એની મજા કંઈક અલગ છે, તમને મજા આવતી, પણ મને તો મજા અહીંયા જો આપણા ખેડૂતપુત્ર તરીકે, એક ખેડૂતનું ગર્વ તરીકે જો આ બપોરની મજા છે. આ વાડી છે આપણી અને એની bapora આવું સુખ શાંતિ.